નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મૂકબધિર દિવ્યાંગ બાળકોને પ્રીતિ ભોજન માટેનું આયોજન કરવામાં આવ્યું. કારેલીબાગ મૂકધ્વની ટ્રસ્ટ શૈક્ષણિક સંકુલ ખાતે જે દિવ્યાંગ બાળકો છે તેમના માટે પ્રીતિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને જેમાં Vadodara ના સાંસદના પિતાશ્રી અને તેમના મોટાભાઈ, સાથે જ Vadodara ના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને સાંસદના પીએ આકાશ મજમુદાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ટીમ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી અને દિવ્યાંગ બાળકોને પ્રીતિ ભોજન કરાવવામાં આવ્યું.
આપણા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ છે, એના અનુસંધાને આપણા Vadodara શહેરના સાંસદ દ્વારા, તેઓ પોતે તો અત્યારે ભારત દેશનું પ્રતિનિધિત્વ કરતા બહાર ગયા છે, પરંતુ એમના કુટુંબીજનો અને Vadodara શહેરના કાર્યકર્તાઓ અહીંયા આગળ ભેગા મળી મૂક ધ્વનિ ટ્રસ્ટમાં બાળકોનો જમવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે આખા દેશમાં માન્ય વડાપ્રધાન શ્રીની ઉજવણીના ભાગરૂપે દરેક જગ્યાએ આ રીતના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. સ્વચ્છતાના કાર્યક્રમ હોય, આ રીતે બાળકોના જમવાનો કાર્યક્રમ હોય કે પછી બીજા ઘણા બધા પ્રોગ્રામો રાખવામાં આવ્યા છે. આજે માન્ય વડાપ્રધાનશ્રીને જન્મદિવસની શુભેચ્છાઓ આપીએ છીએ.
દેશના યશસ્વી અને Gujarat ના પનોતા પુત્ર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે જ્યારે આજે પૂરા વિશ્વ, પૂરા ભારતમાં અને પૂરા વિશ્વમાં જ્યારે વિવિધ સેવાકીય કાર્ય થકી બધા એમ કે પોતપોતાનો કંઈક ને કંઈક સહયોગ આપે છે, ત્યારે આપણા Vadodara ના માનનીય સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી દ્વારા, જેઓ અત્યારે બ્રિક્સમાં બ્રાઝિલ ખાતે ભારતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે અને જેઓ અત્યારે Vadodara માં હાજર ના હોય, પણ એમના દ્વારા આયોજિત આજે વિવિધ સેવાકીય કાર્યોમાં અમને પરિવારને અને એમના સાંસદ ઓફિસ ટીમ વતી અને જે ભાજપના કાર્યકરો વતી અહીંયા મૂકધ્વની ટ્રસ્ટમાં જે બાળકોને ભોજન આપવાનું આયોજન કરવાનો સેવા યજ્ઞ કરવામાં આવી રહ્યો છે, તે બાળકોને ભોજન કરાવીને અને આ સેવા યજ્ઞમાં અમને ભાગ લઈને ખૂબ આનંદ થઈ રહ્યો છે.
આજે બાળકોના ખાવા પીવા.
બાળકો ખુશ થાય, શું કહેશો બાળકો તમે?
બસ એ આ બાળકો થકી અને માન્ય સાહેબશ્રીનું, વડાપ્રધાનશ્રીનું આયુષ્ય આયુષ્ય નિરોગી રહે અને એ સતત એમ કે સેવાકીય કાર્યો અને ભારતનું નામ વિશ્વમાં આગળ આવતું રહે એવું એને આયુષ્ય મળે, બસ એ જ અમારી સૌની પ્રાર્થના છે.
આપનો પરિચય સર?
હેમાંગભાઈ જોશી, મારા નાના ભાઈ.